માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું તમારા બધી બહેનો માટે લઈને આવી છું એક નવી સ્ટીક. જ્યારે આપણે ઘેર તાંબાના બેડા કે તાંબાનું તાંબા પિત્તળનું કોઈ પણ વાસણ હોય ત્યારે આપણે ઘસીએ ને, લીંબુથી ઘસીએ, દહીંથી ઘસીએ તો પણ ઉજળું નહીં થતું. તમે જોઈ શકો છો આ ઘડો છે તાંબાનો, તો એના માટે બેસ્ટ જુગાડ લઈને આવીશું. આ તમે જોઈ શકો છો આ લીંબુના ફૂલ છે, જે આપણે ખમણમાં યુઝ કરીએ છીએ લીંબુના ફૂલ. બીજું કશું પણ લેવાનું નથી, લીંબુના ફૂલ લેવાના છે. એની અંદર થોડું આપણે પાણી રેડશું અને આવી રીતના વઘારી લઈશું. અને દરેક બહેનો જે એના ઘરમાં તાંબા પિત્તળના વધારે વાસણ હોય ને, આ વીડિયો એકવાર જરૂરથી જોજો અને ટ્રાય કરી અને પછી કોમેન્ટ કરજો કે તમને આ મારો ઉપાય કેવો લાગે. એમાં લીંબુના ફૂલ આપણે આવી રીતના વગાડી લીધા છે, કશું જ કરવાનું નથી. આ લીંબુના ફૂલ વગાડે ને તો હવે આ પાણીથી ખાલી આવી રીતના તમે જોઈ શકો છો કે જેવો હાથ અડે છે એવો જ ઘડો ઉજળો થવા લાગે છે. લીંબુના ફૂલમાં ખૂબ જ ખટાશ હોય છે. તો આવી રીતના પહેલા ઘડાને એ પાણીથી આવી રીતના લગાડી લેવાનું છે પાણી. તમે જોઈ શકો છો ઘડો, ઘડાની હાલત કેવી છે અત્યારે. પછી થોડી વાર પછી હું તમને બતાવીશ કે ઘડો કેટલો ઉજળો થાય. બીજું કોઈ પણ વસ્તુ આપણે લેવા નથી, ખાલી લીંબુના ફૂલ એકલા જ લેવાના છે, એને વઘારી લેવાના છે પાણીમાં. આ તાંબા પિત્તળના આપણે વાસણ બહુ મહેનત કરીએ અને ઘસીએ ને તો પણ આ ઉજરા નથી થતા. તો મેં નથી તો કૂચો લીધો કે નથી તો સાબુ લીધો, તમે જોઈ શકો છો માટી કંઈ પણ નહીં લીધું. અને આવી રીતના તમે લીંબુના ફૂલથી વાસણ ઘસો ને, ઘસીને મૂકશો ને તો આ ખરાબ નહીં થાય એમ. તો ખાલી આપણે દસથી પંદર સેકન્ડ માટે હાથ ફેરવ્યો ઘડા પર. ઘડો તમે જોઈ શકો છો એકદમ ઉજળો થઈ ગયો ને. આ બેસ્ટ જુગાડ છે. તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.